તમારે ખુશી બેન રેડી થઈ ગયા છે તો અને આજ બર્થડે છે એનો. હવે કેવી રીતના તૈયાર થઈ ગયા, ઝગમગ હો. ક્યાં જવાનું છે તાર?
હોળીએ.
હોળીમાં?
હા.
Holi પ્રગટે ત્યાં એમ તો શું કરવાનું છે ત્યાં જઈને?
હા. આટા ફેરવાનું છે, પૈસા ન હોય ને ત્યાં સુધી.
પરસેવો ન વળે ત્યાં સુધી આટો ફેરવવાનો.
હા.
પરસેવો ન વળે ત્યાં સુધી આટા ફરવાનો એમ Holi ફરતે એમ
હા. સરે કીધું.
સરે કીધું.
હા.
ફરી જો બોલો, એને સરે કીધું છે કે પરસેવો ન વળે ત્યાં સુધી આટા ફરવાઈ રાખવાના એમ ને?
હા.
તો વિડીયોને
લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Good bye.
એટલે બોલો, જો અમારે ખુશીબેને કીધું એટલે ગુડ બાય નથી કહેવાનો છે, વીડિયો ઉતારવાનો છે. તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા જજો. કા હાલો તો જાવું ને?
હા. હા.
હાલો હો ભાઈ, ફાઇનલી Holi પ્રગટી ગઈ છે. આ સંજુબેન ક્યાં જાવ?
હા.
Holi છો તો જો પ્રગટી ગઈ છે, થોડીક જ બાકી છે.
હા.
હા ખુશી ખુશી જવું છે ને? જો શરૂ થઈ ગઈ.
હા.
જો કૌશિક ની બધા આગળ જાય છે. ક્યાં કૌશિક?
Hi friends,
જો એ હાથમાં તો ફુગ્ગો લઈને આવી, ફુગ્ગો હાથમાં લઈને આવી.
હા.
હા છે અહીંયા ધાર, અહીંયા પ્રગટાવી છે Holi.
હા.
હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે પહોંચી ગયા છીએ જ્યાં Holi Holi જગાવી રહ્યા છે. હવે Holi તો જગાવી દીધી છે. હવે અહીં તમે જોઈ રહ્યા છો કે બધા.
આ બાજુ કેટલા બધા છોકરા છે. હા છે ફાઇનલી Holi જીગી ગઈ. હેપી Holi. હવે અમારી બધી પાર્ટીના છોકરા છે બધા. સંજુ બેન પણ છે તારી?
કપૂરની ઓલા બે ભાઈ ને ઓલો સકો એકલો, ઓલા બે ભાઈ ને ઓલો સકો એકલો.
ઓય તા લાગે છે બહુ. કના તા લાગે? હા મેં ઘર છે ત્યાંથી બધા આવ્યા છે. હેપી Holi. તો આવો કાંઈક માહોલ છે, નાનો એવો છે કા.
આ મમ્મી માં ઉપર જોજે, ફુગા ભરી નાખે.
હેપી Holi.
તો હું કહેશો ખુશીબેન?
તો આપણે બધા આવ્યા છીએ જોવા Holi, તો હેપી Holi.
હમ હવે Holi જો હવે આધાર માથે કા.
હા,
તો આ બધું કૌશિક ને બધા ઊભા છે. સુમિતભાઈ શું કહેશો? હે,
હમ
કેમ લાગે છે Holi?
મસ્ત
મસ્ત
મસ્ત. અરે હોળીની શું વાત કરવાની હોય, મોજ હો ફૂલ.
મોજ આવે છે ને? ચિરાગભાઈ ભાઈબંધો અને આ બાજુ Holi જગ્યા છે અને આ બાજુ અમારે ખુશીબેન. તારે ખુશી ઓલું કાંઈક ફેરા ફરવાના હતા ને Holi ફરતે? કેમ છો?
તા લાગે
હે તા લાગે તો પેલા કહેતી હતી ને ફેરા ફરવાના એમ
નહીં આવે.
ને. બોલો લ્યો ખુશીને હવે હવે તા લાગે છે તો હવે ફેરા ના ફરવા કા? ઘરેથી તો એમ કહેતી હતી ફેરા ફરવા. સંજુબેન તમારે ફેરા ફરવાના હતા?
તા લાગે.
તા લાગે તો ના તા જ હોય ને.
આદા ને આદા ને કયો આદો તમ તારે
Holi બનાવે વિવેક, Holi બનાવે.
પછી
રેડી હો. આ એમ
હા, ઈ ઓલી કઈ સુધરી છે આનો કલર.
આવડો તો આ ગુસી શરીફ છે.
હા, ઈ જ છે.
ફોટો લાવી દે ખરો વિજય, ફોટો લાવી દો ખરો. હવે અમારા હાર્દિકભાઈ હોળિકાની સુંદરી રહીને નાળિયેર કાઢવા જવાના છે.
શું કરવા?
નાળિયેર નાળિયેર.
તો શ્રીફળ નાખ્યું તો આમાં શેકવા માટે. એવી માન્યતા હોય કે હોળીની જ્યારે શરૂઆત કરે તો એમાં શ્રીફળ પણ નાખે. તો શ્રીફળ પાકી ગયું છે તો પ્રસાદી એની ખાવાની છે બધાને. તો કાઢી લઈએ, નકર પાછો હાવ બળી જાય છે. તો ભાઈ બહુ તાર લાગે છે. તો આવી ગયું છે. એટલે દડીને હેઠે ન હોય જાય હાવ. રે રે. તો હવે શ્રીફળ આવી ગયું છે ફાઇનલી. તો હવે આપણે કટિંગ કરી નાખીએ એનું રીતે. તો હાલો બધા પ્રસાદી લે.
લેતા વેચ દે ને ગાડીમાં બોલો.
ફાઇનલી તો આવી રીતનું નીકળ્યું છે કાંક શ્રીફળ. એટલે હા ઓલું થઈ ગયું. ઓહો ગરમ છે. પ્રસાદી લઈ લઈએ થોડીક,
દેખાય? હા છે છે.
ખાવાની મજા આવો.
હે?
કૌશિક
હા
પ્રસાદી તપાસ કરતો કેવી લાગે છે?
ચાલો રેડી છે હો.
રેડી છે? ખાધી કરે એવી નહીં? ફર્સ્ટ ટાઈમ.
બધાને વેચ દે.
લાજ જરી કમથી
વેજ ને એટલે બધા
તો ફાઇનલી પ્રસાદી આપણા હાથમાં આવી ગઈ છે અને સાખી જોઈ કેવી લાગે છે. આ કાંઈક અલગ જ લાગે હો, હમ ટેસ્ટી છે હો, ખુશી મસ્ત લાગે હો ભાઈ. શેકેલું શ્રીફળ એમ થાય આખું ખાઈ જાવ પણ બધાને દેવી જોઈએ. ખુશી હે તારે ખાવાની છે ને?
હા,
શાક તો કેવી લાગે છે કે છે પછી કેવી લાગે?
મસ્ત.
મસ્ત લાગી.
હા,
કોણ બાકી છે પ્રસાદીમાં? બધાને બધાને આવી ગઈ તો આપણે ખાઈ જવાની છે, કોઈ નથી દેવાની.
થોડીક રહેવા દેજો. આ અમારી ટીમ છે, તેઓએ સંયુક્ત રીતે ભેગા મળીને આ સંપૂર્ણ હોળીની
મોજ માણે છે.
શ્રીફળની મોજ માણી રહ્યા છે તેઓ.
તો અત્યારે બધા બાળકો હોળી ફરતા ફેરા ફરી રહ્યા છે. નાના નાના છોકરા છે, પણ સાહેબોએ કીધું કે ફેરા ફરવાના એમ, નકર કોઈ અમારે પેલા ફરતા નહીં. તો ખુશી ને બધા. એ કેટલા કાંટા ફરવાના છે? દસ. તો ખુશી તો કેટલા આંટા ફરી? કેટલા આંટા ફરી?
ચોત્રીસ.
સોત્રી. પલ્લી ગઈ જો, આખી પલ્લી ગઈ. તો ભાઈ અહીંયા આપણા હોળીનો વિડીયો પૂરો થાય છે. તો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને
લાઈક કરી દેજો,
ચેનલમાં નવા હોય તો
ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો.
હાલો તો મળીએ નવા વિડીયોમાં. Bye bye, happy Holi.
Happy Holi.
હાલો આજે ધૂળેટીનો વિડીયો પણ આવવાનો છે.